ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા દ્વારા લોકતંત્રના કાળા અધ્યાય કટોકટી દિવસ નિમિત્તે એપીએમસી હોલ ખાતે સંઘર્ષથી સુશાસન સુધીની સફર વિષય પર વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મુખ્ય વક્તા એવા રાપરના પૂર્વ ધારાસભ્ય અને કચ્છ જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ પંકજભાઈ મહેતાએ જણાવ્યું કે 25 જૂન 1975ના કાળા દિવસે શ્રીમતી ઇન્દિરા ગાંધીએ લોકશાહીના મૂલ્યોની સરેઆમ હત્યા કરી હતી. આજે કહેવાતી અભિવ્યક્તિની આઝાદીની પડખે ચડી ગયેલી કોંગ્રેસ સામાન્ય જનતા, ચૂંટાયેલા લોકપ્રતિનિધિ તથા સમગ્ર અખબારી જગતની અભિવ્યક્તિની સ્વતંત્રતાના ગળે ટૂંપો દેવાનો ઘોર પાપ કર્યું હતું. આ સમગ્ર કટોકટી કાળ દરમિયાન સામાન્ય નાગરિકો તથા રાજકીય આગેવાનો પણ અમાનુષી અત્યાચારો કરવામાં કોંગ્રેસે સહેજ પણ પાછી પાની કરી ન હતી. દેશની લોકશાહીની રક્ષા માટેના આ જંગ અનેક મહાનુભાવોએ લોકશાહીની રક્ષા માટે સંઘર્ષ કર્યો હતો. આ સમયગાળા દરમિયાન જેમણે અનેક અમાનવીય અત્યાચારો સહન કરીને પણ લોકશાહીની રક્ષા માટે સંઘર્ષ કર્યો તેવા અસંખ્ય વીર સપૂતોને તેમણે વંદન કર્યા હતા.